અમદાવાદ મહાનગરપાલિકાને થતી આવકમાંથી એક આવક પ્રોપર્ટી ટ્રાન્સફર ફીની છે. આ આવક બાબતે રેવન્યુ કમિટીમાં ચર્ચા કરવામાં આવી. કેટલાક કિસ્સાઓમાં એવું જોવા મળે છે કે બિલ્ડર બીયુ પરમિશન પહેલા કેટલાક મકાનોનું વેચાણ કરે છે, જેની ટ્રાન્સફર પાછળથી મેળવી મુશ્કેલ બને છે. બીયુ પરમિશન મળ્યા પછી બિલ્ડર પાસેથી ગ્રાહક જ્યારે મકાન ખરીદે છે તો માલિકી હક બદલતો હોય છે, જેથી નવા માલિક પાસેથી મ્યુનિસિપલ કમિશનર ટ્રાન્સફર ફી મેળવવા હકદાર છે. આ સંજોગોમાં બીયુ પરમિશન મેળવ્યા પહેલા પણ વેચાતા મકાનોમાં પ્રથમ માલિક બિલ્ડિંગને ગણીએ તો ખરીદદાર ગ્રાહક બીજો માલિક જ થાય છે, ત્યારે તેમની પાસેથી પણ ટ્રાન્સફર ફી વસૂલવામાં આવવી જોઈએ. ત્યારે બીયુ પરમિશન પહેલા પણ જે મકાનો વેચાઈ જાય છે તે મકાનો લેનાર પાસેથી પણ ટ્રાન્સફર ફી વસૂલવા તાકીદ કરવામાં આવી છે. આ નિયમ મુજબ એક બિલ્ડિંગમાં જેટલા પણ મકાન બનશે તે તમામ મકાન પાસેથી ટ્રાન્સફર ફી વસૂલવામાં આવશે. આ નિયમ તાત્કાલિક અસરથી લાગુ પડશે.
ટ્રાન્સફર ફીનો મૂળ અમારો હેતુ કે જ્યારે પણ કોઈ એક મિલકત ધારક બીજા કોઈ ખરીદારને વેચે છે મિલકત, ત્યારે કોર્પોરેશનને ટ્રાન્સફર ફી આપવાની થતી હોય છે. એવા સંજોગોમાં જ્યારે નવી બિલ્ડિંગો બીયુ મળેથી તેની આકારણી કરતા હોય છે, પરંતુ ઇન બિટવીન જે ડેવલપર છે એ 25-30% મિલકતો તો વેચી નાખે છે, તો એવા સંજોગોમાં એ મિલકતો અમારી આકારણીમાંથી નીકળી જાય છે અને એમાં ટ્રાન્સફર ફી અમારી અટકી જાય છે. એવા સંજોગોમાં કોઈ બિલ્ડરે 100 યુનિટ બનાવ્યા છે તો 100 એ 100 મિલકત એ ટ્રાન્સફર ફી મળેથી જ આકારણી ગણાશે, એ રીતે અમે એક પ્રાવધાન કર્યું છે. એટલે તમામ મિલકતોની અમને ટ્રાન્સફર ફી મળે એવી વ્યવસ્થા પણ કરવા જઈ રહ્યા છે.